સુરતના મહારાજા અગ્રસેન ભવન સિટીલાઇટ ખાતે 9 દિવસીય નેશનલ સિલ્ક એક્સ્પોનું આયોજન કરવામાં આવ્યું છે. 27મી જુલાઈથી શરૂ થઈ રહેલા નેશનલ સિલ્ક એક્સ્પોમાં મહિલાઓ માટે silk cotton sari, designer ethnic dress, dress material, home linen સહિતની વિવિધ વેરાયટી એક જ જગ્યાએ ઉપલબ્ધ થશે. 27 જુલાઈથી 4 ઓગસ્ટ સુધી ચાલનારા નેશનલ સિલ્ક એક્સ્પો સવારે 11થી રાત્રે 9 વાગ્યા સુધી ખુલ્લો રહેશે. સિલ્ક એક્સ્પોમાં સમગ્ર ભારતમાંથી 150થી વધુ માસ્ટર વીવર્સ અને શ્રેષ્ઠ ડિઝાઇનર્સનું કામ જોવા મળશે. સુરતમાં 9 દિવસીય નેશનલ સિલ્ક એક્સ્પોનું આયોજન કરવામાં આવ્યું છે. નેશનલ સિલ્ક એક્સ્પોમાં વિવિધ ડિઝાઇનવાળી સારી ગુણવત્તાની સાડીઓ, સૂટ અને કપડાં મળી રહે છે. લગ્ન અને રક્ષાબંધન સિઝન માટે ઉપલબ્ધ નવી ડિઝાઇન સાથેની ખાસ સાડીઓ અને સૂટ્સની નવીનતમ વિવિધતા સાથે 40% સુધીનું ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવશે. બિહાર, આસામ, ઓરિસ્સા, GUJRAT, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, પંજાબ, પશ્ચિમ બંગાળ, કર્ણાટક, તમિલનાડુ, તેલંગાણા, છત્તીસગઢ, જમ્મુ અને કાશ્મીર, આંધ્રપ્રદેશની લોકપ્રિય જાતો અને સાડીઓ અને ડ્રેસ મટીરિયલ આ સિલ્ક એક્સ્પોમાં મળી રહે છે. GUJRAT ની ડબલ એક્ટ હેન્ડમેડ પટોળા સાડી 15,000થી લઈ 2 લાખ રૂપિયામાં ઉપલબ્ધ છે, જે 8 મહિનામાં તૈયાર થઈ જાય છે. તે બે વાર વણાય છે. આ સાથે જ તમિલનાડુની શુદ્ધ જરીવર્ક કાંજીવરમ સાડીઓ પણ મળી રહે છે. પરંપરાગત બનારસી જરી અને કડવા બુટીની સાડીઓથી માંડીને તાંચોઈ સિલ્ક પણ મળી રહે છે. આ સાથે જ ઘણું બધું ડ્રેસ મટીરિયલ મળી રહે છે.
जी, आपका नाम?
मेरा नाम राना है। हम साउथ से आए हैं और इधर जो है हम लोग के लिए, सबके लिए जो है sari, suit, dress material India का हर कोने कोने से वीवर्स लोग आए हैं डायरेक्ट। तो डायरेक्ट प्रोडक्ट में क्या फ़ायदा भी होता है, एक छत का नीचे भी सब एक साथ मिल जाता है, इधर उधर जाने का ज़रूरत ही नहीं है।
साड़ी किस तरह से ये बनती है, कैसे बनती है?
ये टोटल हैंडमेड साड़ीज है, जैसे कांजीवरम हो गया, साउथ का कांजीवरम है, पेन कलमकारी है कर्नाटक का, और जैसे भागलपुर का भी है, भागलपुरी सिल्क है, बनारस का बनारसी साड़ीज है, सूट है।
ये कितने दिन तक ये एग्जीबिशन चलने वाला है?
ये 27 तारीख से चल रहा है और आगे 4 अगस्त तक चलने वाला है।
नया क्या है इस साल?
नया अभी नया नया जैसे कलमकारी आया है, पेन कलमकारी नया वैरायटी है पूरा, सावन महीने के लिए भी। वेजिटेबल डाई है, नेचुरल कलर होता है।
कितने रुपये से कितने रुपये तक की साड़ी है?
मिनिमम 1000 से लेके 2 लाख तक साड़ी मिलेगा।
ये एग्जीबिशन कहाँ पे लगा है?
ये महाराजा अग्रसेन भवन, सिटी लाइट, SURAT में लगा है।